હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. 7 દિવસની અંદર 10 કિલો વજન ઘટાડવો હોય તો આવી રીતે બનાવો weight loss પાઉડર અને સાથે હું કહું છું એ વાતોનું ધ્યાન રાખો, તમારું વજન પણ ઘટશે અને સાથે તમારા શરીરને ઘણા બધા ફાયદાઓ થશે. અહીંયા જે ઉપાય છે તે વજન ઘટાડવા માટે એકદમ સચોટ છે, રામબાણ ઉપાય છે. આ ઉપાયની મદદથી તમારું weight loss થશે, તમારું ફેટ લોસ થશે અને તમને ખરેખર કહું છું ઘણા બધા ફાયદાઓ થશે. મિત્રો, અહીંયા જે ઉપાય છે તે તમારા શરીરની અંદર ચરબીનું લેવલ ઘટાડે છે, તમારા શરીરની અંદર રહેલી ચરબી ઓગાળે છે, તમારા શરીરની અંદર ચરબી તો ઓગાળે છે, સાથે સાથે તમને ઘણી બધી રીતે ઇફેક્ટ કરે છે. આ ઉપાયની મદદથી તમારા શરીરની ચરબી ઓગળે છે, વર્ષો જૂની ચરબીનો નિકાલ થાય છે અને સાથે તમને ઘણા બધા ફાયદાઓ થાય છે. તો ચલો જોઈએ આપણે રેસીપી. આ રેસીપી માત્ર તમારા માટે છે, અત્યાર સુધીની બેસ્ટ આ રેસીપી છે. ખરેખર તમને એવું લાગે છે કે તમારે weight loss નથી કરવું, તમારે ફેટ લોસ નથી થતું, તમે ઘણા બધા પ્રયત્નો કર્યા છે, થાકી ગયા છો, તમને ડૉક્ટરે કહ્યું છે કે તમારે ચાલવા નથી જવાનું, તમારે સાંધાના ઘસારા છે અને બેઠા બેઠા weight loss કરવું છે, એવા લોકો માટે પણ આ ઉપાય રામબાણ છે. વજન ઘટાડવા માટેના આ ઉપાયો જે લોકો ખરેખર કંટાળી ગયા છે, weight loss નથી થતું, એમના માટે છે. પરંતુ અહીંયા સૌથી પહેલાં હું તમને કહું એ વાતોનું ધ્યાન રાખશો એટલે તમારું વજન એકદમ ઝડપથી ઘટશે. આ weight loss પાવડરનું સેવન અને સાથે સાથે હું કહું છું એ વાતોનું ધ્યાન તમારા શરીરની અંદર ખૂબ જ ઝડપથી weight loss કરશે. તો ત્રણ જ વાતોનું ધ્યાન રાખવાનું છે. સવારે તમારે મોર્નિંગમાં સૌથી પહેલાં 3 ગ્લાસ ગરમ પાણી પીવાના છે. 3 ગ્લાસ ગરમ પાણી કેટલામાં કેમ? તો કે 1 ગ્લાસ ગરમ પાણી તમારું શરીરની અંદર પાચન ઠીક કરે છે. નિયમિત રીતે 2 ગ્લાસ ગરમ પાણી તમારા શરીરની અંદર જે ચરબી હોય છે એ તોડે છે અને 3 ગ્લાસ ગરમ પાણી જે વર્ષો જૂની બધા જેવી ચરબી હોય છે એને ઓગાળવાનું કામ કરે છે. 1 મહિના સુધી આ 3 ગ્લાસ ગરમ પાણીનો પ્રયોગ કરો. પહેલે દિવસે 3 ગ્લાસ ગરમ પાણી ન પી શકો તો 1 ગ્લાસ પીવો, ધીરે ધીરે 1.5 ગ્લાસ, એમ ટૂંકમાં 10 દિવસ સુધીમાં 3 ગ્લાસ સુધી પહોંચી જાઓ. પરંતુ 3 ગ્લાસ ગરમ પાણી પીવાથી, હુંફાળું ગરમ પાણી તમારા ગળા નીચે ઉતરે એટલું ગરમ પાણી, બહુ વધારે ગરમ પાણી નથી પીવાનું. આ 3 ગ્લાસ ગરમ પાણી પીશો એટલે તમને પહેલાં જ દિવસથી રાહત થશે, પેટ સાફ આવશે, કુદરતી રીતે તમારું પાચન વધે છે, તમારી રોગ પ્રતિકારક શક્તિ વધે છે. 80% ગરમ પાણી તમારા શરીરની ચરબી ઓગાળવાનું કામ કરે છે. આ હું નથી કહેતી, આ આપણું આયુર્વેદિક શાસ્ત્ર કહે છે. આપણા દાદી નાની વખતના લોકો નિયમિત રીતે ગરમ પાણી પી અને એમના બોડીને મેન્ટેન રાખતા હતા. તો અહીંયા હવે પહેલો નિયમ કે ગરમ પાણી પુષ્કળ પીવું. બીજો નિયમ, દિવસમાં વધારે ને વધારે પાણી પીવું. ત્રીજો નિયમ, ખોરાકને સારી રીતે ચાવવો.
એક કોળિયાને ઓછામાં ઓછું 22 વખત અને એકદમ શાંતિથી જમવું. શું કામ? તો કે તમારા મોઢાની જે લાળ ગ્રંથિ છે એનું પીએચ 7 અને આપણા શરીરના પાચન તંત્ર અને અંદરના અવયવોના જે એનું પીએચ છે એ પણ 7 છે. તો મિત્રો, જો તમારા મોઢાની લાળ ગ્રંથિ છે એ તમારા શરીરની અંદર જેમ વધારે જશે એમ તમારા પાચન તંત્રને પોટેશિયમ, મેગ્નેશિયમ સાથે સાથે મિનરલ્સ, વિટામિન્સ મળે છે. એ લાળ મોઢાની તમારા શરીરની અંદર રહેલા જે ડેમેજ અવયવો છે એને સ્ટ્રોંગ કરે છે. તમારું સ્વાદુપિંડ જે નબળું થાય એ પછી એની ઇન્સ્યુલિન ગ્રંથિ નાશ પામે તો તમને ડાયાબિટીસનો રોગ થાય. તો મિત્રો, અહીંયા તમારું સ્વાદુપિંડ મજબૂત રહેશે, પાચનતંત્ર મજબૂત રહેશે, હોજરી તમારી સ્વસ્થ રહેશે અને તમારા પેટના જે સ્નાયુ હોય છે ઢીલા પડતા અટકાવે છે પેટની લાળ. એટલા માટે જ આપણા આયુર્વેદિક શાસ્ત્રનો સૌથી પહેલો નિયમ છે કે ખોરાકને સારી રીતે ચાવી ચાવીને ખાવો. તો મિત્રો, આ એક લોજિક છે. જે લોકો ખોરાકને સારી રીતે ચાવીને ખાય છે એમના શરીરમાં 100 વર્ષ સુધી નથી વજન વધતું કે નથી પાચન નબળું પડતું. પાચન તંત્ર નબળું નથી પડતું એટલે એમનું સ્વાદુપિંડ નથી નબળું પડતું અને કોઈ રોગ થતા નથી. પહેલાંના જમાનામાં લોકો પાણી પણ જીભેથી ચાટીને ખોબામાં લઈને પીતા અથવા તો લોટો ઊંચેથી રાખીને પીતા, કે જેના કારણે પાણી વાટે ધીમે ધીમે પાણી પીઓ તો પણ તમારી લાળ ગ્રંથિ છે એ શાંતિથી એક જગ્યાએ બેસીને પાણી સાવ ધીમે ધીમે પીવાથી તમારા મોઢાની લાળ ગ્રંથિ પાણી વાટે જાય. ખોરાક સારી રીતે ચાવીને ખાતા 100 વર્ષ સુધીના ગઈઢા ડોહલા એકદમ કુદરતી મૃત્યુ મરતા. એ લોકો હોસ્પિટલ જતા ન હતા, એમને કોઈ રોગ થતા ન હતા. શું કામ? તો કે એમના પાસે કુદરતી રીતે એમને જે એ આપણા જે નિયમો છે એને ફોલો કરતા હતા. તો આપણે આટલા નિયમો ફોલો નહીં કરી શકીએ આપણી હેલ્થ માટે? મિત્રો, ખરેખર તમને એવું લાગે છે કે નહીં તૃપ્તિબેનની વાત સાચી છે તો દિલથી લાઈક કરશો અને આ જો ત્રણ વસ્તુ ફોલો કરશો તો તમારે આ weight loss પાઉડર ખાવાની જરૂર નહીં પડે, ડાયટ કરવાની જરૂર નહીં પડે, યોગા એક્સરસાઇઝ કરવાની જરૂર નહીં પડે, તમારું વજન એકદમ ઝડપથી ઘટી જશે. મિત્રો, આ ત્રણ જ વાતોનું ધ્યાન રાખવાનું છે. ખરેખર તમારું weight loss કરવો હોય તો આ જ વાતો યાદ રાખો, બાકી બધું ભૂલી જાઓ. નિયમ જીવનનો હોવો જોઈએ. જો તમારા જીવનમાં નિયમ હશે તો તમારું જીવન એકદમ સરસ ચાલશે, સ્થિર ચાલશે અને એકદમ ફાસ્ટ ચાલશે. તો હવે આપણે ત્રણ નિયમો જોઈ લીધા છે. હવે આ weight loss પાઉડર કેવી રીતે બનાવવાનો છે એ જોઈએ. સૌથી પહેલાં 50 ગ્રામ જીરું. જીરું તમારા શરીરની અંદર વજન ઘટાડે છે. જીરું તમારા પાચન તંત્રને ઠીક કરે છે. જીરું તમારા શરીરની અંદર રહેલી ચરબીને ઓગાળે છે. વિશ્વભરના લાખો લોકો જીરાની મદદથી weight loss કરી રહ્યા છે. આપણા આયુર્વેદિક શાસ્ત્રમાં પણ જેમ જીરું રસોડામાં સુગંધ અને સ્વાદમાં વધારો કરે છે રસોઈનો, એવી રીતે આપણી હેલ્થ, બગડેલી હેલ્થને પણ સુધારે છે જીરું. 50 ગ્રામ મેથી દાણા. મેથી દાણાને સુપર ફૂડ માનવામાં આવે છે. મેથી દાણા જો નિયમિત રીતે તમે થોડા ખાઓ, કાચા એમના કકડાવી જાઓ તો પણ તમારા શરીરના 80 જેટલા રોગો દૂર થાય છે. હવે એ લેવાનું છે 50 ગ્રામ ત્રિફળા પાવડર. આ ત્રિફળા પાવડર એટલે આમળા, હરડે અને બહેડા ત્રણેયનું મિક્સ હોય છે.
આ ત્રિફળા પાવડર તમારા શરીરની ચરબીને દૂર કરે છે. આ ત્રણે ત્રણ વસ્તુ છે એ તમારા શરીરની ચરબીને ઓગાળવાનું કામ કરે છે. ત્રિફળા પાવડર ચરબીનો દુશ્મન છે. નિયમિત રીતે રાત્રે ગરમ પાણી સાથે એક ચમચી ત્રિફળા પાવડર લેશો, એમનેમ ઓગાળીને પી જાઓ તો પણ તમારું વજન વધશે નહીં. તો અહીંયા આપણે આ પાવડરની અંદર લેવાનો છે 50 ગ્રામ ત્રિફળા પાવડર, 50 ગ્રામ અજમો. અજમો ફેટ કટરનું કામ કરે છે. અજમો તમારા શરીરની ચરબી તોડે છે. અજમો તમારા શરીરની અંદરની ચરબી કાપે છે. અજમો 100% પેટની ગડબડ દૂર કરે છે. સાથે લેવાનું છે ટેસ્ટ અકોર્ડિંગ સંચળ અને એક અંગૂઠા જેટલું તજનું લાકડું. આ તજનું લાકડું એની અંદર પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ્સ. આ તજના લાકડાની મદદથી તમારા શરીરની ચરબી છે, ચરબીના સેલ્સ છે એ ઓગળે છે અને ફરી તમારા શરીરમાં ચરબી થતી નથી. એટલા માટે આપણે અહીંયા તજનું સેવન કરવાનું છે. તો હવે અહીંયા આટલી વસ્તુ તમે જોઈ લીધી છે. 50-50 ગ્રામ બધી તજનું લાકડું, માત્ર ને માત્ર પહેલાં અંગૂઠા જેટલું અને સંચળ પાવડર ટેસ્ટ અકોર્ડિંગ. આટલી વસ્તુ લેશો અને કહ્યું એ વાતોનું ધ્યાન રાખશો, 7 દિવસમાં તમારું વજન 7 કિલો ઘટશે. ચલો બનાવી લઈએ સૌથી નાની મિક્સર જારમાં weight loss પાઉડર. તો અહીંયા એકદમ સરસ મજાનો આપણો weight loss પાઉડર બનીને રેડી છે. રાત્રે સૂતા પહેલાં માત્ર એક જ ચમચી આ weight loss પાઉડર લેવાનો છે. આ weight loss પાઉડર બનાવ્યા પછી ચાળવાનો નથી, એમ એમ જ રહેવાનો છે. આ weight loss પાઉડર લેશો એટલે તમને ભૂખ ઓછી લાગશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તમારું પાચન એકદમ મસ્ત ઠીક થઈ જશે. એ ઉપરાંત તમારા શરીરની ચરબી ક્યાં ઉતરી જશે ખબર નહીં પડે. પણ નિયમ છે, પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું, ભૂખ કરતાં ઓછું જમવું અને 7 દિવસ માટે ટોટલી બહારની વસ્તુ બંધ, પાણીપુરી પણ નથી ખાવાની. જે જમો તે ઘરનું જમો, તાજી રસોઈ બનો, બપોરનું સાંજે, સાંજનું સવારે ફ્રીજમાં મૂકેલું એ ખોરાક ખાવાનું 7 દિવસ માટે ટાળવાનું છે. ખાંડ ટાળવાની છે, મેંદો નથી ખાવાનો, તેલ એકદમ ઓછું, વધારે પ્રમાણમાં બાફેલું અને કઠોળ અને સલાડ ખાવાનું છે. આટલી ચરી પાડશો, તમારું વજન 7 દિવસમાં 7 કિલો ઘટશે. એટલો સ્ટ્રોંગ આ weight loss પાઉડર છે. તો ખરેખર મિત્રો, આપ સૌને આ માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.